બંધ પડેલી ઘડિયાળે 24 કલાકમાં બે વખત સાચો ટાઈમ બતાવે. બંધ પડેલી ઘડિયાળ. માણસ એટલો બધો અઘરો થઈ ગયો છે, 24 કલાકમાં બે વાર સાચું નથી બોલતો. સાહેબ, એક વાત કહી દઉં, ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા?
ક્યાં વાત હે!
બેનો સુખી છે. ના, પણ જમાવટ છે હો. હું આવ્યો ત્યારનો જોઉં છું હો. જેટલા બાળકો હતા એ બધા ભાઈઓ પાસે જ હતા. બેનો કે બેઠા બેઠા બહુ વાત ખાતા હતા. એ માફ કરજો, એક પારિવારિક વાતાવરણ છે ને એટલે છૂટથી બોલું છું, બાકી મારી મર્યાદા છે. બીજી વાત, આખી દુનિયાને જોનારી બે આંખ છે. બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ. આંખમાં કણું પડ્યું હોય તો? આખી દુનિયાને જોનારી બે આંખ છે સાહેબ. આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય.